તારીખ 14 એપ્રિલથી 20 એપ્રિલ અર્થાત કે ફાયર સર્વિસ વીક. આ ફાયર સર્વિસ વીક એ 1944ની અંદર મુંબઈ ડોકયાર્ડ ખાતે શહીદ થયેલા ફાયરના જવાનોના માનમાં આ મનાવવામાં આવે છે. ત્યારે આજરોજ amreli શહેરની મધ્યે ફોરવર્ડ સર્કલ ખાતે સિનિયર સિટીઝન પાર્કની અંદર એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે. આ એક્ઝિબિશન થકી amreli ની જનતા વધુમાં વધુ અવેર થાય, ફાયર અને સેફ્ટી બાબતે જાગૃતતા ફેલાય અને સૌથી વધારે સલામતી ફીલ કરે તેવા શુભ આશયથી એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે. આ એક્ઝિબિશનની અંદર તેઓને ફાયરના ઇક્વિપમેન્ટ્સ કેવી રીતના ઉપયોગ કરવા, જ્યારે આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ જેવી વિવિધ પ્રકારની બાબતોથી અવગત કરવામાં આવે છે. તેમજ તેઓ જે જગ્યાએ વસવાટ કરી રહ્યા છે તે જગ્યા પર ફાયર અને ઇમરજન્સી સર્વિસ પાસે કેવા કેવા પ્રકારના સાધનો છે, આ સાધનોથી અવગત થઈ અને તેઓ લોકો સલામત ફીલ કરે તેવો એક પ્રયત્ન ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ દ્વારા આજે કરવામાં આવેલો છે. આ જ કાર્યક્રમ અનુસંધાને આજરોજ સવારે પણ એક ટેન્ડર માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું, જે માર્ચ અંતર્ગત હિરકબાગ ફાયર સ્ટેશન ખાતેથી લઈ અને શહીદ સ્મારક સુધી એક ફાયરની માર્ચ નીકળી હતી, જેની અંદર સમગ્ર ફાયર ટેન્ડર લઈ અને સમગ્ર શહેરની અંદર આ માર્ચ પાસ કરવામાં આવી હતી.